નવી છે. લા બેઠી જા. લે લા વરીએ કે આજને જોઈ લે. એ ટીગો નતો. જો ગાઈસ, આ છે શું છે લા? વાહ ભાઈ સાહેબ, જો ટાઈગર આવ્યો. અને ટાઈગર કહેવાય મિત્રો, દેશી ટાઈગર.
લાલકુડા હાલે ભાઈ તારો ટાઈગર. આ ઈ આ એમ પોતે આડી મેં ફેંકી છે ને ઈ છે. કા ભાઈ?
એટલે જો ભાઈ સાહેબ, ભાઈ મિત્રો ગુલ્લો મોટો પકડ્યો, ભાઈ મહિલો છે.
તમારા હાથમાં.
હેલો મિત્રો, તો સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો ગુડ મોર્નિંગ, સુપ્રભાત. તો બધા જ ને જય માતાજી, જય શ્રી રામ. તો ફરી આજે જવાના છે ખાડીએ. તો અત્યારે લગભગ નવનો ટાઈમ થઈ ગયો છે ને જવાના છે. તમને બતાવી દઉં માણસો અમારા લકડીઓ લઈને જવાના, લકડીઓ બરોબર. તો બબલાને બધું આવી ગયું છે.
લકડિયું ન કહેવાય ને, બરસી કહેવાય.
બરસી ભાઈ મને ઓછું આવડે બરોબર. તો ભાઈ જી કહેવાતું હોય. પક્કાના ભ્યા અહીંયા છે એટલે પક્કો ગયો છે કપડાં બદલાવા. પક્કો પણ આવવાનો છે યારે. ને આ નવો ડ્રાઈવર બને. એલા ભાઈ તું રહેવા દે ભાઈ, એક તો ઓછી આવડે ને આપણે પાછું જવાનું છે કંપનીમાં.
પાછું વહી આવવાનું થાય.
કંપનીમાંથી આવે ને તો ભાઈ રાણો નો કહેવાય ભાઈ, તો ખબર જોઈ જોઈ ભાઈ હજી વાર છે.
રાણો રાણો વાહ.
એ તો અમારે ખબર પડી કે તું બંગડીયું પહેરેસ કે હું પહેરેસ કે ભાઈ એ જોવા હે જોવા હે.
હા તો અમે જોઈએ.
તો મિત્રો વ્લોગની અંદર, વિડીયોની અંદર, વ્લોગ તો નથી પણ વીડિયો છે, તો બન્યા રહેજો. અને જો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવો વીડિયો મેં લગભગ બે મહિના, બેથી ત્રણ ચાર મહિના જેવું થઈ ગયું છે, કેમ કે ચોમાસામાં તો ફૂલ ટાઈમ જ નહોતો બરોબર. તો અત્યારે લગભગ ત્રણથી ચાર મહિના જેવું થઈ ગયું ને ફરી જઈએ છે. વીડિયો ખૂબ મોટો બનવાનો છે, કેમ કે વોચ ટાઈમની જરૂર છે, થોડો ઘટે છે. પચાસ ટકા વોચ ટાઈમ કમ્પ્લીટ થઈ ગયો ને પચાસ ટકા ઘટે છે, તો પચાસ ટકા જેટલી મહેનત કરવાની છે. તો કે થઈ જાય નો ડાઉન, પણ બને તેટલો સપોર્ટ કરજો, પ્રેમ બતાવજો. અને શું કહેવાય કે સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. અને જો પહેલી વાર વીડિયો જોતા હોય તો લાઇક પણ કરી દેજો, શેર પણ કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ છીએ વિડીયોની આગળ. તો ફેમિલી અત્યારે અમે પૂગી ગયા છે ખાડીએ બરોબર. ને રસ્તો તમને બતાવું કેવો છે એ. તો જેમાં હાલું આફ્રિકાનું જંગલ છે.
હલો ભાઈ, વચ્ચે વચ્ચે.
અરે thank you ભાઈ, thank you. બસ મૂકી દે મૂકી દે મૂકી દે મૂકી દે. તો ગાઈસ અત્યારે આ ટાઈપનો રસ્તો છે, ખૂબ હાર્ડ છે, કેમ કે બીજા રસ્તેથી આવ્યા હતા. અહીંયા ફાર્મ છે, અહીંથી રસ્તો છે. હાજી બોલીએ.
અમે માવો છે ને માવો
હા હા
હાલો ગાઈસ,
કોપીમાં ભરાવ્યું અમને ન ખબર હોય.
बबला है और एक कोली है।
આને ખબર નહીં.
અરે વાહ વાહ, આ નવી સ્ટાઇલ છે એમ ને?
ઓ હમારી સીટ દેખો તો સીટ है
અરે વાહ, એ સ્ટાઇલ તો બધીની છે ભાઈ, જૂની સ્ટાઇલ છે, કોઈ નવી હોય તો કે.
નવી કોઈ માં
તો ગાઈસ ફાઇનલી અત્યારે પૂગી ગયા છે, થોડુંક રહ્યું છે. પેલા તો અમારે હોડીમાં જવાનું છે, બરોબર? એવું છે, પેલા અથોલવા જવાનું છે. તમને રસ્તો બતાવું ગાઈસ જતો. આમાં કાંટા હોય એટલે આમાં ધ્યાન ફૂલ રાખવું પડે. એટલે હોડી અહીંયા છે કે
કઈ બાજુ
અહીંયા હોય તો તો સારું,
ભાઈ, પછી એને પાણી ઉતરે.
ચેક તો કરી લઈએ. એ મા માતાજી. તો ગાઈસ અત્યારે આ જો પાણી કેટલું ભરાઈ ગયું, કાઢવું પડે એમ છે, બરોબર? એક હારે જોર કરજો, નકર નહીં નીકળે. લાગતું નતું કે નીકળે. ઓ ભાઈ સાહેબ, લગભગ મને આવવું પડીએ. થોડું કાઢી નાખો લા પેલા, એમને એમ કાઢી નાખો, એમ કાઢો તો જ થાય. ઓહો હો, સ્પીડ તો જો ભાઈ સાહેબ, ભાઈ સાહેબ. તો ગાઈસ આ છે ને ચોમાસાનું પાણી છે, કેમ કે અત્યારને યુઝ નથી થયું, લગભગ ઉનાળા ટાઈપનું. મોબાઈલ છે,
Oh my God.
જોજે તારે પાછું જવાનું છે, ખબર છે ને, ભૂલાઈ ન જાય, કેમ કે આગળ નાવાનું છે એટલે વાંધો નહીં. ને આપણે હોડીમાં ફર્સ્ટ ટાઈમ હું તો બેઠું, બરોબર? બોટમાં તો આપણે બેઠેલા છે, પણ હોડીમાં કોઈ દિવસ બેઠા નથી અને આપણે કોઈ દી કરેસલા કે એવું કઈ પકડ્યું નથી.
નાની
કેટલી છે? ઓ ભાઈ સાહેબ,
ओ भाई साहब भाई साहब भाई।
નાની એ
અરે વાહ, એ શું છે?
Oh my God, oh my God, गिर गया।
હાલો પાણી છાંટી નાખ, હાલો
હાલો પાણી કાઢો, તમે પાણી કાઢો, હાલો ફટાફટ.
જાય આટલો હાલો.
પેલા પાણી કાઢી નાખો એટલે પછી હું થાકી ગયા હોય તો ઉપાધિ નહીં એમ.
અરે આ તો બેઠું ઉભા રહો,
એક હારે એક હારે જોર કરો.
એક આટલું કરો, એક હાલો ઉભા રહો, એક દો ને તીન.
नहीं निकलो काटने Oh my God.
અહીંથી આ સાઈડેથી ઓલું કરો છો નહીં, બાજુ અહીંયા એટલામાં જ વધારે રહેજો.
કંટાળો
એક હારે એક હારે, વાહ વાહ, ઊંધું જોર થતું હતું. અરે વાહ, મહિલાનું હશે. હાલો તો ફાઇનલી હું છે લા
નીકળી ગયો.
ક્યાં
પેલા બીવરાવી દેશે.
આખી પલટાઈ દેવાય ની.
પાછી ઊભી થાય કઈ લે
તો ગાઈસ ફાઇનલી અત્યારે બધું પાણી નીકળી ગયું, થોડુંક રહ્યું છે ખાલી.
ચલો ભાઈ, હેલો ગાઈસ.
હાલો બબલા લઈ લે,
આઈ
ઉભરે ઉભરે, હું લઈ આવું, હું લઈ આવું.
આમાં કઈ નીકળી નહીં, તો પાણી જાય. એ ઓલું પાણી કાઢી નીકળેલા.
તમે હાડી બબ
હેલો ગાઈસ, इसमें દુજાર ફૂટ્યા.
બબલા ને બધું.
એમાં પાણી ભીંગે ના
હાલો આવો ગયો, હાલો નમાવી ગયો.
આસ બનાવ્યો ઓલે સાઈડ વઈ જા.
ઓલે કન સાઈડ આવી જા.
હા, રેડી રેડી. હાલો, હા જતો જંગલી જેવા છે મારા માણસો.
પાણી ઉતર્યા તો ગાય.
हेलो गाइस, इसमें दर दर है।
અત્યારે નમાવી દીધી.
તો ભાઈ પાણી જોયું હતું, બધું પાણી ભરાઈ ગયું, તો ફૂલ પાણી ભરાઈ ગયું વરસાદનું.
હા હા,
हेलो गाइस, इधर
એવું છે.
એટલે અમે ખાલી કરવા આવ્યા.
दर है, दर है, दर है।
હા હા,
ખાલી કરી ને પછી અમે આડી દરું પડવા જાઉં ને અથોડા જાઉં, પછી આવી ભરતા આવીને પછી ઓળીને આ કાંઠેથી ભૂતરા દાદા લેવું.
इसमें कसली कसली
એવું છે. એટલે આપણે બેઠીને જવાનું તો છે એ ફાઇનલ ને,
હા, બેટીને જવાનું તો ફાઇનલ છે.
Final final. इसमें
પાકવાનું શું છે?
એમ છે.
हेलो गाइस, हेलो गाइस, इसमें कसली है।
એટલે પાકો ડ્રાઈવર નથી, અઢારનો ડ્રાઈવર છે. કાંઈ પણ ઠલવાઈ જાવ તો મારી જિમ્મેદારી નહીં.
આવી જાઓ, આવી જાઓ માણસો.
મિત્રો કમસો તો અત્યારે આ ભાઈને અમે હોડી દેવાના છે, એના માટે આ એની મોટી મોટી સાવી આવી.
શું વાત છે, એવું છે. તો કોંગ્રેચ્યુલેશન તો આપણે બધીને કહી દે, ફેમિલી કહી દેજો.
કોંગ્રેચ્યુલેશન.
તમારે
ઓહો, તો મિત્રો અત્યારે જો આ ભાઈ પક્કાભાઈ આપણે જે નવી એન્ટ્રી કહેવાય ને કે જો કોંગ્રેચ્યુલેશન ની ભાઈ સાવી આપી દીધી છે. જો કે ગાડી તો નથી, પણ આ શું છે જોઈ લો, ઓડી છે બરોબર.
ऐसी सावी है, ऐसे ऐसे लगा के ऐसे ऐसे
ઘરની તો નથી પણ પણ ધમાભાઈને ગિફ્ટમાં આપી દીધી, પછી એને જી કરવું હોય
હવે અમારે પાછી વાણમાં લઈ લઈને જવાનું છે ને બાંધી ગયા છે. કેમ કે પાણી
તો.
હવે વળી ઉતારીએ, વળી ઉતારીએ છે. कैसे हो सब लोग?
કેમ કે પાણી હતું સાચા સાચા થઈ ગયું પાણી અડધે ઉતર્યા હતા, એટલે આગળ લગભગ ડૂબી જાત.
હા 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 હા.
हाय हाय, ओह ओह,
ડૂબી જાત એટલે હોડી ઉતારીએ. અમારે મોબાઈલ વાળાને મિસ્ટેક થાય છે એટલે.
अरे इसमें पानी तो कितना ज्यादा है। चलो जल्दी चलो।
તો ફેમિલી થયું એમાં એવું કે આ સાઈડે છે ને પાણી વધી ગયું, એટલે મારી પાસે બે મોબાઈલ એક માઇક ને એવું બધું ગેજેટ છે બરોબર, તો એમાં પ્રોબ્લેમ થાય એમ છે. તો વિચાર્યું કે આ હોડી છે એ ડાયરેક્ટ ઓલી સાઈડે લઈ લઈએ, જેથી કરીને હું પણ કોરો રમ અને ગેજેટ પણ ન પલરે. તો એ ટાઈપનો પ્લાનિંગ છે. પછી ત્યાં બાંધી ઓલી સાઈડ બાંધી આપણે જે ડાયરેક્ટ જે કામગીરી છે અથોલવાની જે પણ હશે બરોબર, એ શરૂઆત કરી દેશું. તો ગાઈસ અત્યારે છે ને જોવ છો તમે, અમે ઉતારીએ, કેમ કે ઉતારવી પડે એમ જ છે.
હવે મારો ભગો હાલો, જાહે નહીં ગારો.
ધીરે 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 ધીરે.
બે મિનિટ પાણી વહી જા ભાઈ, અડધા પાણી વહી જા.
હાલો, અહીં બી પાણી.
હા ભાઈ, ધીરે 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 ધીરે.
હા, નકા ઓડી નવી છે.
હા હા, નવી છે
આસ્તે હો, આસ્તે આસ્તે. બસ, હવે આસ્તે હવે. હવે ભાગી.
Congratulation.
ભાઈ સાહેબ, ભાઈ સાહેબ.
Hello guys.
તો અત્યારે ભાઈ પાણીમાં ઉતરી ગઈ.
ઓય મહિલા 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 મહિલા,
નવી ફિશિંગ ની તમને શુભકામના.
અરે ગાય ગાય સર્વ ચડી જાઓ.
કોંગ્રેચ્યુલેશન તો કહી દીધું, પણ હવે ડાયરેક્ટ તમારે ધંધો કઈ. એટલે મને બીક લાગે છે, મારા મોબાઈલ છે.
મોબાઈલ નામાં ન પડે, આ ઓડીમાં ગમે એ કરે. આમ હલાવી
તો ફેમિલી મારે પેલો પેલો એક્સપેરિમેન્ટ છે બરોબર, બેઠવાનો બરોબર અનુભવ પેલો છે.
તો આમાં મારું
મારો
કેમ કે જો આ નોક નોકી વાગે.
યાદ મેરી
આમરી
આખો રેની લગીને પેટ બધી ના.
બે મોબાઈલ છે હો.
રામ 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 રામ.
તો અહીં ભાઈ તું ના મોરે બેઠી જા.
રામ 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 રામ
અહીંયા બેઠવાનું છે ને, હાલે તો મોબાઈલ રાખજો.
હા, એટલે ઠેકડો મારો ટાઈમ લાગે.
ભાઈ
એ બેઠી જા, બેઠી જા. હાલે
તો ગાઈસ અત્યારે બેઠી ગયા છે. ઓય એક સાઈડ વચ્ચે વચ વચ્ચે વચ બેઠો.
હાલો, ધક્કો કરતા નથી ભાઈ.
એલા વચ્ચે બેઠો. એ
ઈના એમ હાથ કરમાં.
લા આવડા બીવરાવે છે.
મારા
જા બેઠી જા, આઈ બેઠી જા,
મને બીક લાગે, આમાં ગાળો છે ભાઈ.
આઈ બરાબર છે. ધક્કો મારવા હાલ તો ધક્કો માર.
હેલો ગાઈસ,
તો ગાઈસ અત્યારે અમારી ઓડી હાલી, તમે જોઈ શકો છો.
હેલો ગાઈસ,
અરે વાહ,
હવે પલટી મારી જાય એવું લાગે તમને.
તું કાં પીસ મારે છે?
એ, એ, પલટી મારે.
લે લા વરીએ કે આજને?
આ કોણ છે લાના?
એમ કરો માં ભાઈ, અમને બીક લાગે.
તો ફાઇનલી ગાઈસ આપણી જે ઓડી છે હાલતી થઈ ગઈ, તમને બતાવું,
એ ભાઈ
જોઈ લે.
ભાઈ દોરી દઈ દે, દોરી દઈ દે, પછી કઈ કા ભાઈ ફરી જાય.
ભાઈ દોરી લીધે ભાઈ દોરી.
દોરી લઈ લે, બેસી લે.
અમે ઓલી કાકે પૂગી જાય.
હાલો ઉતાર દે ઓલા ઉતરો, હાલો ઉતરો ઉતરો ભાઈ.
બસ આવી ગયો.
હા ભાઈ આવી જાઓ આવી જાઓ. થોડે ભાઈ દસ રૂપિયા
હાલો દસ દસ રૂપિયા ટિકિટ લાવો, ટિકિટ. હાલો ટિકિટ ટિકિટ.
અરે ટિકિટ મને પેલા ઉતરી જવા દે એટલે તને અડી ટિકિટ આપી દઉં.
આ ખેંચીને સડાવી દો.
તો ગાઈસ ફાઇનલી આપણે આ કાંઠે પૂગી ગયા છે. કેમ કે જો ઓલી કાંઠે હતા આપણે ડાયરેક્ટ અહીંયા વહી આવ્યા. હવે આને આપણે અહીંયા બાંધી દઈએ. એ શું કરે? ડોલી સાઈની સાતન જ બનાવતો ને.
આ એની છે.
આ ખેલે કેમ કેટલા પકડવાના છે ખબર? ડોલી સાઈની સ્ટાઇલમાં પકડવાના છે જે. તો ફેમિલી અત્યારે ધમો જાય
हेलो गाइस, ये क्या है तुम कमेंट में
અત્યારે બાંધેશ લાધેશ, શું કહેવાય? લાધેશ કહેવાય કે બાંધેશ કહેવાય?
ઓ બાંધ રહા હે.
બાંધરા હે gujarati.
આ હિન્દી
તો અત્યારે અહીં બાંધે ટેવરીમાં,
કેમ કે કોઈ લઈ ન જાય.
નકર આ છે ને એવી વસ્તુ છે કે ભાઈ આ લઈ જાય તો પછી આમાં ગોથવી કાં અમારે.
મારે ગામના લઈને બધા વયા જાય.
જો ઓલાને હવે આવે છે ઓતાર,
ભાઈ છે ને કોઈને ના પાડે એવા નથી, એટલે આમાં કાંઈ નક્કી ન કહેવાય.
એવું છે. જયંતિભાઈ ની છે કા?
હા, ગમે ઉપાડી
તો બન્યા રહેજો આપણા વિડીયોની અંદર. અને હવે શરૂઆત કરવાની છે આપણે કેસલા પકડવાની અને અથોલવાની.
लाइक और शेयर और सब्सक्राइब कर देना वीडियो।
જો અત્યારે આપણા ફૂલ મોજમાં છે, કેમ કે જો ઓલો ભૌતિક વહી જવાનો છે રક્ષાબંધન કરીને, મહિલો વહી જવાનો છે મઠિયામાં, ને ધમો છે એ પણ વયો જવાનો છે વાણમાં, બરોબર? તો વજ્યો કોણ? ડોલી સાઈવાલા. તો આ છે ને ઈ અને આ એમ પોતે, બરોબર?
ઓલા
ટૂંક સમય, ટૂંક એટલે ખૂબ ટૂંક સમય. જો દિવાળી આવી એટલે આપણે પણ ડાયરેક્ટ ફિશિંગ વ્લોગિંગ સ્ટાર્ટ કરી દેવાના છે, એટલે વૈયા જવાના છે. અને એ ટાઈપનું પ્લાનિંગ છે આપણો, બરોબર? તો ત્યાં સુધી જે આપણા ખાડીના વીડિયો આવે તેને સપોર્ટ કરો, પ્રેમ બતાવો. પચાસ ટકા વોચ ટાઈમ ઘટે છે તો એ પૂરો કરવામાં થોડીક મદદ કરો, જેથી કરીને મારો વોચ ટાઈમ કમ્પ્લીટ થઈ જાય ને મોનિટાઇઝેશન થઈ જાય, જેથી કરીને મારા વીડિયો રેગ્યુલર આવે.
આ છે અહીંયા છે ને મિત્રો, અહીં ધમાનું ફાર્મ છે. ધમ ધમો કહેતો હતો મને કે મારી પાસે નવો ફોન છે બરોબર, એકસો વીસ ઝૂમ વાળો બરોબર, તો કે એમાંથી હું ઝૂમ કરીને જોઈ કે તમે હોડી હાંકો છો કે નહીં બરોબર, નહીં કે વીડિયો બનાવો છો કે નહીં. તો એને આગળ હું ફોન કરી રાખું, તું જોઈ લે તારા ફાર્મેથી બરોબર, કે અમે અહીંથી હાંકીએ કે નહીં બરોબર. તો અત્યારે જો અહીંયા દેખાય છે તમને, જો તમને ઝૂમ કરીને બતાવું થોડું, જો એ છે ધમાનું ફાર્મ. તો ત્યાંથી ઝૂમ કરીને જોવાનો છે, તો એ તો એનું કામ કરશે, આપણે આપણું કામ શરૂ રાખવાનું છે. તો બન્યા રહેજો વ્લોગની અંદર. એવું છે, જો અત્યારે અથોલવાનું કામ શરૂ છે. જો પક્કો તો લકડી લઈને શું કહેવાય વરસી, આને શું કહેવાય
સા બનાવું ભાઈ, સા. ચંપુ ચંપુ.
જમ. તો હું મિલીશ બકા તને
ઓલો પત્તામાં ગુલ્લો આવે ને, હા ઈ આ ગુલ્લો, આને કહેવાય ગુલ્લો.
પાનાની કેટમાં ગુલ્લો આવે એ છે. <laughs> ગુલ્લો
હા, ના અમારા રમેશભાઈ ને આપી દઉં.
શું કરે
હાલો ભાઈ રમેશભાઈ,
ગુલ્લો
હા ભાઈ, મારી મહેનત તો મારો જ આપો તમે બધા.
હાથે માઠેમાં આવે જ ને ગુલ્લો આવ્યો તને, તો ગુલ્લા પર ભરોસો નહીં કરતો કે કેરા જેવો છે.
ગુલ્લો ગુલ્લો. હા ઓલા ભાઈ, આ ભાઈ સટકી ગયો યાર નાકમાંથી.
ગુલાઈ પર ભરોસો ન કરાય. કેમ કે ગુલાઈ પર ભરોસો કરાય નહીં આમાં.
ઓ ભાઈ સાહેબ,
ખુલ્લો કઈ ખુલ્લો કરીને વયો જાય,
હું આવ્યો ભાઈ સાહેબ. તો મહિલાને પેલી વેલી બોણીમાં કેસલો આવવાની સંભાવના ખૂબ વધારે છે.
કઈ નક્કી ન કરાય.
તમારે ડર લાગે તમારે.
હવે એ ખોટો હોય કે સાચો હોય.
ડર છે ભાઈ.
હા એ મિત્રો, તો ફાઇનલી કેસલો જોવામાં આપણે જોતો કાલે હાથે તો એ કટ કરે જો, એટલે ઈ સાઈડે નથી નકર આડી કાયદેસર આપણે જોત, પણ એવું નથી જોવાનું તો આપણે થઈ જ જાહ, કેમ કે જા ઈ સાઈડે આપણે જાહું બરોબર.
ઈ સાડે આવીએ.
અત્યારે કેસલો કાઢે છે.
હાલો ભાઈ, આમાં કોકરી છે પણ પકડવાની સ્ટાઇલ કરું.
શું વાત કરે છે ભાઈ સાહેબ, આની તો નવી સ્ટાઇલ લાગે છે. લા કોકરી છે એવું છે. તારો કેસલો જોવાનો બાકી છે, આગળ બતાવે?
ये क्या है भाई, ये क्या है? કેટલો જોવો?
અરે બતાવી ચાલ. તો હું અહીં પીગયો નતો. જો ગાઈસ, આ છે દેશી કેરેસલો બરોબર. વાહ, આના માટે લાઈક બનતી હે બીડું. નહીં લાયક જ છે. કાઢો કાઢો. તો ફેમિલી અહીંયા હું છે આ સાઈડે ને અલી સાઈડે છે પક્કો, કે બે સાઈડનું શૂટ કરવાનું હોય બરોબર. ડોલી સાઈવાલા પક્કો હું, તો એના માટે બંને એક એક સાઈડે છે. તો હજી તો મિનિમમ દસક મિનિટ થઈ હવે, દસ મિનિટ નથી થઈ, સાત આઠ મિનિટ દસ જેવું મિનિટ થયું છે. તો હજી બન્યા જ રહેજો આપણા વિડીયોની અંદર, વીડિયો તમને ખૂબ જોવાની મજા આવશે. તો મહિલા પાસે કાંઈક એવું લાગે કાઢે છે, જોઈએ શું નીકળે છે, શું છે.
અંદર વયો ગયો.
<laughs> તો આની સ્ટાઇલ મિત્રો જો
यार, ओ my God, क्या है?
શું છે લા?
લેપટોપ છે, લેપટોપ.
વાહ વાહ, this is wonderful ભાઈ સાહેબ. જો આને તો ભાઈ એક કઈ ઘટે નહીં એવો લેપટોપ આવી ગયો છે. તારે શું આવ્યું ભાઈ? કેવું મને લાગ્યું હતું? હા, ઠેકડું તો નતું ને?
આવ્યું.
અરે ભાઈ સાહેબ, આ જો ટાઈગર આવ્યો. અને ટાઈગર કહેવાય મિત્રો, દેશી ટાઈગર હો, દેશી. જે ઓલું ફાર્મ નો છે એવો ટાઈગર નહીં, દેશી ટાઈગર છે. તો અત્યારે આ બે ફૂલ ફોર્મમાં છે. તો હજી તો શરૂઆત જ છે, બરોબર? જો ઓલાને બોયો એવો.
હું મળ્યું
તો ફોન ક્યાં ગયા?
હોંડિયું, ઝીંગાનો છોકરો હોંડિયું.
અહીંયા ઈ જ પકડવાનું છે.
કેટલાક થયા?
તમે હે ત્રણ ટાઈગર છે અને બે હોંડિયા છે, એટલે આપણે ઈ જ રાખવાનું છે.
કેટલાક થયા? હા હમ કાંઈ ગમ પકડો ભાઈ.
અગ્નિ બનાવવાનું છે, અગ્નિ. ટાઈગર પકડો ભાઈ, મારો માં અને ગાડી વીડિયો બનાવતા બનાવતા ઘેર જાવ.
અમારા કિરણભાઈ ને કાંઈક થઈ ગયું એટલે બેસી જાય.
હે શું છે?
ઓ my God, તો જો આયા.
બે બે કરે.
હમ
અરે વાહ, કોકરું છે ભાઈ, કોકરું છે, હું તને કહી દઉં ને. ને ટાઈગર એવું છે.
જો હું મેલું ભાઈ ટાઈગર,
ટાઈગર ટાઈગર और तीन हो गया टाइगर. આમ એક જણ ઠેકડો મારી થાક.
આ ટાઈગર છે, જોઈ શકતો. આવા મળે ખાડીમાં લાલકુડા. હાલે ભાઈ તારો ટાઈગર. ઓ ભાઈ, આ ભાઈને આવે એટલે ઓલા ભાઈ પૂછે એટલે આ તરફ વયા આવે, કારણ કે એને શાક કરવું તો આને શાક કરવું છે,
આ તરફ આવે એટલે પાછું સિવાય ઘા ન કરું.
એવું બધી. એટલે તમે ખાતે કરી લીધી એમ ને?
આ વાળી જગ્યા ખાતે છે, આ સાઈડે આવે જ નહીં, બાકી પાટું સિવાય ઘા ન કરું.
હમ આ છે અમારા હોડીની સાવી, અને હારે લઈને ફરવી પડે એટલે હોડી ફરાર થઈ જાય કાક.
એ લકી સાવી છે ભાઈ, એ સાવી ગઈ એટલે અમારી ઓડી ગઈ.
અને ટાઈગર તો મિત્રો હવે ખૂબ વધારે આવે છે એમ. ધડિયો ધડિયો મારતો એક, હું જોઈ લઉં, ફેમિલી જોઈ લે ને. આને ધડિયું કહેવાય મિત્રો, દેશી સ્ટાઇલમાં, gujarati સ્ટાઇલમાં. જો આમ ધડિયું મારે, અંદરથી ધૂળ લઈ, એવું છે કા,
પછી બેસી જાય, બેસી જાય.
અંદરથી ધૂળ લઈને મારે, બરોબર? એટલે મેચ લેવું બધા બેઠી જાય અને પછી અથોલે તો આવે, એવું સ્ટાઇલનું કંઈ હોય છે, બરોબર? તો આ ટાઈપનું જો અત્યારે કામકાજ શરૂ છે, તો બન્યા રહેજો આપણા વિડીયોની અંદર. શું છે? કોકરી છે ભાઈ. તો કો તો કોકરીનું જ કંઈક ઓલું ભરવાનું લાગે છે.
ક્યાં મૂકીએ?
યાર હું લી તારા તો કોઈ નામ છે? હા, મેં શૂટ શરૂ છે ટાઈગર નું ને. આ તો ટાઈગર જ બિચારા આવે.
ડૂબકી પકડીને પકડવા ગયો ને એટલે તો પગું દેખે તારા. કાં છે લા તારો ટાઈગર?
હા.
સિએલા અને સ્ટાઇલ ભાઈ, ડોલી વાળા સાઈ કરતા તારી ડબલ સ્ટાઇલ છે. તો અત્યારે તો ટાઈગર જ વધારે આવે છે ખાડીમાં, બરોબર. અને લાગતું નથી કે સોમાહું હોય, બરોબર. ભાદરવા જેવો તડકો છે. વીડિયો બનાવવામાં કઈ ઓલું નથી, કેમ કે તડકો પડે એટલે વીડિયો બનાવવામાં કઈ મજા ન આવે. તો એ બનાવીએ છે, વીડિયો તો બનાવવો પડે, બરોબર. તો કહેવાય ને કે તડકો ખૂબ વધારે છે ને પાણીની તરસ લાગી છે, તો એ પણ આગળ જવાનું છે ભૂતળા બાપે પાણી પીવા. અહીંયા ટૂંક સમય રહીએ. તને એટલા બધી ટાઈગર અમારે ગણતા જ આવે પડી. લે લે બતાવ તું એક ને એક તો નથી અમને બતાવતો ને?
નહીં નહીં ભાઈ, આજો
હા નહીં, એ તો પછી છેલ્લે ખબર પડી જાય કે તું એક બતાવીશ કે એવું છે.
આજો
તો તો તારી વાહે એમને રાખીએ તો અમારો વીડિયો લાંબો થઈ જાય, તો તો જોવા વાળા માણસો એ અમારે કંઈક કંટાળી જાય
કંટાળે નહીં ભાઈ.
એવું છે.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ તો કરવાનું ભૂલતા તો નહીં જ.
સપ્લાય સપ્લાય કરવાનું ભૂલતા નહીં કા.
હા, ભૂલતા નહીં.
ઓલા સપલા તો કરવાનું ભૂલતા જ.
ફૂલ વિડીયો જોજો અમારો.
આ હોંડિયા ઉડી ઉડીને અહીંથી વહી જાય તારી વાહેથી, તારી વાહેથી કેમ ઉડીને જશે એવું છે.
હા ભાઈ, ઈ તો ઉડે, ઈ ઉડે. ધડિયું મારી હોય ને એટલે ઉડે.
હા ધડિયું મારો ભાઈ, ધડિયું.
ઓહો, દો ગુલાય.
શું છે ભાઈ?
કાંઈ નથી, કાંઈ કાંઈ નથી.
હે તો હું ખાલી મફત મહેનત કરું.
ઓ ઘર છે એટલે જોમસ કાંઈ મળે તો મારા બાઈક છે એમ. કાંઈ નથી ભાઈ.
હમ તો પાછું તમારા ભાઈને કાંઈક મેલ્યું.
તો ગાઈસ,
શું મેલ્યું?
ઓ કોકરા હે, કોકરા
કોકરા બતાવો.
देखो.
અમારા ધર્મેશભાઈ છે. જો ભાઈ ટાઈગર મેલ્યું છે કાંક, ટાઈગરનું બચ્ચું છે.
ओ टाइगर आ गया, टाइगर आ गया.
અમે મહેશભાઈ છે અહીંયા, ભૌતિકભાઈ. હું તમારા ભાઈ શું આવ્યું?
ओ मेरे को कोकरा
કોકરો જોઈ શકો છો.
ये ये मेरे को फ्राई करने में काम करेगा
ફરાય
और मैं फ्राई करके खाऊंगा इसको साले को. ગાઈસ, આમાં ધડી મારવી પડે, બાકી છે ને આમાં કાંઈ માછલામાં કાંઈ ઝાટકે નહીં.
તો કર. એ તમે શું લેવા મારો?
હે એટલે એને શું થાય ખબર છે કે એને એમ થાય કે ધડી અહીંયા જારી થઈ ગઈ.
બેહી જાય.
રેડી હવે દુનિયાના હોંઠિયા છે પણ
તમે અહીં કેમ આ કાંઠે આવ્યા ભાઈ?
બંધ કે.
હોંડિયા ગયા ભાઈ.
હા, ઓ ઝીંગા ફૂંગા હોંઠિયા वो खाड़ी में देख કાંજો હા, આમ સાઈડમાં રહી ગયો.
કા ઝીંગા ફંગા इसमें डालो, इसमें इसमें હોંડિયો જોઈ શકો છો. હાલો ભાઈ, તમારો હોંડિયો
યસ વિતુ.
તમારા ભાઈને મળી ગયો.
આમાં એટલે એટલે બોયો આવે, એમાં હું ખાઈ લેવું, ઘેર હું લઈ જાઉં? અમને શરમ આવે છે હવે દાદા મોટી.
તો અત્યારે મારા કિરણભાઈ ઉતરે,
લે લે, હવે શરૂઆત કરી દેવાની છે આપણે, બરોબર? કેમ કે ઘણા ટાઈમ સુધી આપણે એવું કામ કર્યું જ નથી.
મારા હાથ ઓ ગુલ્લા, એ ગુલ્લા ગુલ્લા
તો ઓલાને ગુલ્લો એવો આ તારી કેડે બાંધી દેજે.
ઉભો રે, હું આમાં આમાં કઈ નક્કી નથી, ભાગી ગયો.
ભાગી ગયો. કેમ કે કિરણભાઈ, તમે પાણીમાં ઉતરે તમારે કેવું લાગે છે?
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे। क्या लबे सीरी सा लग रहा है दिल।
ટાઈમ એવું નથી કે ફર્સ્ટ ટાઈમ ઉતર્યા છે. આ સાવિયાલે ટીંગાડી દે. અનુભવ તો છે, પણ ખૂબ જૂનો અનુભવ છે, પાંચ પાંચ ચાર વર્ષનો અનુભવ છે. હા, ત્યાં લગી ઉતરો નથી.
હું કઈ મેલ્યું કિરણભાઈ?
હા, લક્ષ તો કરો, આ તને બતાવવું પડે. જો આ બોણીમાં મને તો
ઓલ્યો
બોણીમાં મિત્રો મળ્યું છે, પણ નાનું એવું નાગલું મળ્યું છે, એ પણ વયું ગયું, એટલે આપણે કઈ લાગતું નથી કે આપણે કઈ મળ્યું.
ઓલા બે પ્લાન બનાવી લીધો કે શાક કરીને અમે ભાગી જઈએ.
હાલ શું વિચાર કરો
હું ભાઈ, તમે તમે શું કહેવા માંગો છો ધમભાઈ?
તો ગાય, અહીંયા કઈ નથી આવતું, એટલે અમે જઈએ. અમે આ ખેડૂતમાં તમને કોકરા એટલે એ મોઢિયા બતાવે.
હા હા,
અનલિમિટેડ બધું મળશે એમ ને?
આ કરતા આવડે હો મિત્રો.
ચાલો, પગું તો તમારે દેખાતા નથી ભાઈ, હવે દેખાણા દેખાણા.
પાણી નથી હું આમાં.
તો અમારા ધમાભાઈ,
તો ગાય, અહીંયા ઊંધી કરવા શીખ્યા.
ઓય, આ કોઈ જાય બાપ. ઓય,
અમારા કિરણભાઈ હાથ ફૂક થઈ ગયા એટલે કાંઠે હોય. હવે
હેલો ગાઈસ,
મારો હારું ખારું પાણી છે.
સારું જ હોય ને ભાઈ.
એ શું કરેલા એ?
અમારા વિડીયો
ટાઈગર મળી ગયો,
મને કોકરું મળી ગયું છે મોટું.
મહેશભાઈ ને કોકરો મિલી.
અમારા જમાભાઈની જગ્યા છે, જોઈ લો.
આવું ભાઈ. હા કિરણભાઈ, કઈ મળે છે ક્યાં? તો ધમાભાઈ ને કંઈક મળ્યું તો જાય એની બાજુમાં. હું મળ્યું ધમાભાઈ?
તો ગાઈસ, એવડું કરું કોકરું મિલીશ,
કોકરું છે.
તો અહીંયા
કોકરું મિલીશ. હવે હું ટાયરીમાં હાથ નાખી નાખીને કાઢા, એવડે એવડા જ કાઢા.
અહીંયા ઇજ્જતના આબરૂના ધજાકડા કાઢે જ બધા. હું કઈ મળ્યું ભાઈ?
કોઈ અમારા ટાઈગર આ ગયા.
તો એ ખોલીને નાખી દો ભાઈ.
હા ભાઈ,
હે કાંઈ લેતા હો તો ભાઈ.
કેટલી કેટલી પણ અહીંયા નાની એવી.
ઓ કસલી કવડી કીધું મને
ઈ ના મેં ફેંકી હતી એક તો.
એમ છે કે
આ નાની ઈવડી ઈ લાગે. આ ઈ આ એમ પોતે આડી મેં ફેંકી હતી ને ઈ છે.
હા છે લીંગા ભાંગ નાખું નકર મને તો જાય ફોજવાડી નહીં.
હા હું તો એવું કેટલી કવડી છે કા ભાઈ બતાવો.
કેટલી છે એટલે નાન્યું નાન્યું છે.
ઓ જી જીત ભાઈ મહેશભાઈ ને
જો ભાઈ મેં કીધું છું ને કે મારી જગ્યામાં હવે તમને આવશે દેખા હે, હવે તમે જોતા જાઓ.
કા ભાઈ લીંગો ભંગ નાખો, મને બહુ બીક લાગે. જોવા તો જો ભાઈ. એ ભાઈ
ભાઈ દેખાડી દે ને ભાઈ ને મનનું સમાધાન કરાવી દે ને.
ધ્યાન રાખજો નાખોડામાં પાણી નો ગળી જાય. બહુ જ ઊંડું છે. હા બધી.
હા તું જોઈ લે છે ને શું છે આ ટાઈગર લાગે ને આ જરો ટાઈગર
હા તો અમેરિકાનો છે કે પાકિસ્તાનનો છે? હા તો કઈ ખબર જ નથી પડતી કે અમેરિકાનો છે કે પાકિસ્તાનનો.
ચાલે છે ભાઈ. હું પછી છે ને આમ કરીને હું કહું કે ભાઈ જો આવ્યો ટાઈગર, પણ આપણો નથી બરોબર, એવું આપણે આવડતું નથી.
એ
આવો ઝીંગા ફોર્મમાં આવે બરોબર. આ મુકાઈ ગયો હોય તો લગભગ આ મને મારે એટલે જો
<laughs>
જો નથી મિત્રો. હાલે એ આને દઈ દે હું.
આ ભાઈ તમારે.
તો છે જીવડો એવડો હાથ પૂગતો નથી એટલે હું ગોડું છું થોડું.
હા હમ હમ
થોડી જેવી લાગે તો પાટું બાટું મારીને મહેનત કરવા લાગો.
એ બધી
નાનું નાનું.
મારો ભાઈ મારો મારો નકર કૃષ્ણ મારા લોડા
મારું મારું લ્યો ગારો કાઢ લો. હવે પૂગી જાય
નહીં ભાઈ હજી હાથ
કીકોર દર જાય.
અરે વાહ એ મિત્રો
ઓકા
લ્યો
હું હવે નીકળ્યું? ઓ
ભાઈ સરકાર ભાઈ મિત્રો ગુલ્લો મોટો બધી પકડ્યો કાંઈ મહિલો છે
ઓ ભાઈ સાહબ,
ઓ ઓલા તો નાનું.
ટાઈગર આવ્યો.
ભાઈ સાહેબ મોટું કૃષ્ણ છે
હા આવડો આખો ગળી ગયો. આખો તો એ નથી ગળ્યો.
જોરદાર.
આવું બસાવા હે
લઈને ગયો ફેંકતો તમા
તમા ફેંકતો
માળા છે ને એટલે શાક નથી આવતું કે મારી માળા છે ને પવિત્ર છે, અપવિત્ર થઈ જાય
બાપા આગી મોરડે નું માન
હા હમ
એટલે તને આપી દઉં.
ગાઈસ, આ વીટી કોની છે?
હાલે વીટી છે ભાઈ, પકડી લીધો. આઈ લે વાળી જો ફટાફટ નીકળી જાય. વીટી
પવિત્ર છે મારા સ્પેશિયલ એક દસ રૂપિયાની છે.
દસ રૂપિયાની હતી એમાં વસ્તુ છે તને ખબર છે મારો ભાઈ? એટલે વસ્તુ એટલે ભગવાનની ચીજ છે ભાઈ, બીજું નથી. આપણે રાખતા કેટલો પકડે છે.
કેમ છે તમે ભાઈ?
એ ધમા બેગ તો અહીંયા.
આપણે આંગળી વહી જાય તો આલીએ, પણ આ વીટી નો આવી જોઈએ.
તો હું હવે હાથ નાખું તમે.
તમારા હાથમાં નહીં રહે, હું એવડો છે.
સરખો રેક વિડિયો પક્કા.
चैनल को लाइक कर देना वरना काट के रख दूंगा। लाइक भी कर देना और शेयर भी कर देना।